મહિલાનું એવું કયું અંગ છે જેને દર રાત્રે નિર્લજ્જ બનીને દબાવવા અને ચૂસવાથી અચાનક અપાર ધન પ્રાપ્ત થાય છે? લોકો મહિલાના કયા અંગને દબાવી અને ચૂસીને અમીર બની જાય છે? જે પણ વ્યક્તિ મહિલાના અંગને દબાવે અથવા ચૂસે છે તેના ઘરમાં સદા માતા લક્ષ્મીનો વાસ રહે છે અને માતા મહાલક્ષ્મીનો કૃપા આશીર્વાદ સદાય રહે છે. તો મિત્રો, આજની આ વિડિયો દ્વારા અમે તમને એક સાચી વાર્તાના માધ્યમથી જણાવીશું કે મહિલાનું એ કયું અંગ છે જે દરેક પુરુષને દબાવવું અને ચૂસવું જોઈએ. અધૂરી માહિતી ક્યારેક ઝેર સમાન હોય છે, આ માટે વિડિયોને વચ્ચે છોડશો નહીં. એક વારની વાત છે, એક ગામમાં રામદાસ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે તેની પત્નીથી ખૂબ જ પરેશાન હતો, કારણ કે તેની પત્ની દરેક નાની વાત પર તેને તાણા મારતી હતી, તમારા પાસે છે જ શું? ઘરમાં ખાવા માટે કંઈ નથી. મિત્રો, તેના ઘરમાં કંગાળી છવાઈ ગઈ હતી. એક રૂપિયો પણ નહોતો અને ખાવા માટે ઘરમાં અનાજનો એક દાણા પણ નહોતો. એક તો ઘરમાં ખાવાનું નહોતું અને ઉપરથી પત્ની તાના મારતી. તે ખૂબ પરેશાન થઈ ગયો હતો અને તે વિચારી રહ્યો હતો કે શું કરવું. એક દિવસની વાત છે, તે પોતાના ઘરમાંથી એક સુનસાન રસ્તે નીકળી ગયો. તે સુનસાન રસ્તે ચાલતો જ હતો કે તે એક સાધુને તપસ્યા કરતા જોયા. તે સાધુની પાસે જઈને બેઠો. જ્યારે સાધુએ પોતાની તપસ્યા પૂર્ણ કરી ત્યારે રામદાસ તેમની સામે જોરજોરથી રડવા લાગ્યો. સાધુએ રામદાસને પૂછ્યું, પુત્ર, તને શું તકલીફ છે? તું કેમ રડી રહ્યો છે? તને શું સમસ્યા છે? ત્યારે રામદાસે સાધુ મહારાજને કહ્યું, હે મહારાજ, મારી એક પત્ની છે જે રોજ મને તાણા મારે છે. હું ગરીબ છું તો શું કરું? હું કેટલું પણ કરું પણ ધન કમાઈ શકતો નથી. મારું નાનું ધંધો હતો એ પણ પત્નીના કલેશના કારણે બરબાદ થઈ ગયું છે. તે દિવસરાત મારા સાથે ઝઘડો કરતી રહે છે. હવે તો હું દાણા દાણા માટે પરેશાન થઈ ગયો છું. મારા ઘરમાં ખાવા માટે કંઈ પણ નથી અને પહેરવા માટે કપડાં પણ નથી. હું મારી પત્નીને સમજાવું છું કે તે મને તાણા ન મારે અને મારી સાથે ઝઘડો ન કરે, પરંતુ તે બિલકુલ માનતી નથી. સાધુજી, આ જ કારણ છે કે હું ખૂબ પરેશાન છું અને ઘર છોડીને અહીં આવ્યો છું. ત્યારે સાધુ કહે છે, રડશો નહીં બેટા, હું તને એક કામ બતાવીશ જે તારી કિસ્મત બદલી નાખશે. તારે ફક્ત તારી પત્નીના અંગને નિર્લજ્જ થઈને દબાવવું અને ચૂસવું છે.
આ કરતાં જ તારા ઘરમાં ધનની વરસાદ થવા લાગશે અને તું ઝડપથી અમીર બની જશો. સાધુ કહે છે, જે કોઈ પુરુષ સ્ત્રીઓના અંગને દબાવે અથવા ચૂસે છે તેના ઘરમાં ક્યારે ધનની કમી નથી થતી અને ઘરમાં ઝઘડો પણ થતો નથી. તે જે પણ વ્યવસાય કરે છે તે હંમેશા સફળતાથી ભરેલો રહે છે. પછી સાધુ કહે છે, હવે હું તને સ્ત્રીઓના એ અંગ વિશે જણાવવા જઈ રહ્યો છું. આ વાત ધ્યાનથી સાંભળ અને તારા જીવનમાં આનો અમલ કર. આ સાંભળી રામદાસ સાધુ મહારાજની વાત ખૂબ ધ્યાનથી સાંભળે છે અને કહે છે, મને જલ્દીથી કહો. મિત્રો, પછી સાધુ મહારાજ તેને એક કથા કહે છે. એક નગરમાં એક ખેડૂત રહેતો હતો. તેના ઘણા ખેતરો હતા જ્યાં તે દિવસરાત મહેનત કરતો હતો. તેના ઘરમાં ખેડૂત અને તેની પત્ની રહેતા હતા. ખેડૂત અને તેની પત્ની વચ્ચે ખૂબ પ્રેમ હતો. તેમના ઘરમાં ક્યારેય ઝઘડો કે કલેશ નહોતો થતો. આ જ કારણથી તેમના ઘરમાં સદા માતા લક્ષ્મીનો વાસ હતો. તેના ખેતરોમાં ખૂબ પેદાશ થતી હતી અને તે ધીરે ધીરે વધુ અમીર બનતો ગયો. તેમના પ્રેમને જોઈને આજુબાજુના લોકો પણ ઈર્ષ્યા કરતા હતા. આ વાત ધીમે ધીમે ગામના રાજા સુધી પહોંચી. રાજાએ પણ તેમના પ્રેમની ખૂબ પ્રશંસા કરી અને બધા પાસે કહ્યું, અમારા નગરમાં એક ખેડૂત અને તેની પત્ની રહે છે, જેમના જીવનમાં ક્યારેય ઝઘડા થતા નથી. તે બંને વચ્ચે એટલો પ્રેમ છે કે મારા જીવનમાં મેં એવો પ્રેમ ક્યારેય જોયો નથી. એક વખત રાજાએ નગરમાં ઢિંડોરો પીટાવ્યું કે નગરના તમામ લોકો તેમના ઘરમાં ઘીના દીવા પ્રગટાવશે. રાજાની પત્ની રાજાને પૂછે છે, તમે આ કેમ કરાવી રહ્યા છો? બધા ઘરોમાં ઘીના દીવા કેમ પ્રગટાવાવી રહ્યા છો? રાજા પોતાની રાણીની વાત સાંભળીને કહે છે, દીવો પ્રેમનો પ્રતીક છે. જે ઘરમાં ઘીનો દીવો બળે છે તે ઘરમાં સદાય પ્રેમ રહે છે. હું ઈચ્છું છું કે ખેડૂત અને તેની પત્નીના ઘરમાં જે પ્રેમ છે તે આપણા નગરના તમામ પતિ પત્નીના સંબંધમાં હોય. આ કારણે હું ઈચ્છું છું કે દરેક ઘરમાં દીવો પ્રગટાવવામાં આવે. મિત્રો, રાજાના સૈનિકો નગરના દરેક ખૂણે જઈને ઢિંડોરો પીટે છે અને જાહેર કરે છે કે દરેક ઘરમાં આખી રાત ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. નાગરિકો રાજાની આજ્ઞા માને છે અને રાતે પોતાના ઘરમાં દીવો પ્રગટાવે છે. પરંતુ મધરાત થાય છે ત્યારે બધા ઘરોના દીવા બુઝાઈ જાય છે. માત્ર ખેડૂતના ઘરમાં દીવો પ્રગટતો રહે છે.
મિત્રો, એ દીવો હંમેશા ખેડૂતની પત્ની પ્રગટાવતી હતી, પરંતુ તે ઘણી વખત પોતાની મરજીથી જ કામ કરતી હતી અને ખેડૂતની વાત ન માનતી. તે છતાં ખેડૂત આ વાતનો ક્યારેય વિરોધ કરતો ન હતો. ખેડૂત ખૂબ સમજદાર હતો. તે માનતો કે જો હું મારી પત્નીને અટકાવું કે રોકું તો ઘરમાં ફાલતુ ઝઘડાઓ થઈ શકે છે. તે ઘણી વાતોને અનુલક્ષમાં રાખતો હતો જેથી ઘરમાં પ્રેમ અને શાંતિ જળવાઈ રહે. રાજા તેમના મહેલમાંથી નગરનું દૃશ્ય જોવા નીકળે છે. તે જોઈને આશ્ચર્યચકિત થાય છે કે આખા નગરમાં ક્યાંય દીવો પ્રગટતો નથી, પરંતુ ખેડૂતના ઘરમાં દીવો ચમકતો રહે છે. ત્યારે રાજા રાણી પાસેથી કહે છે, જુઓ, ખેડૂત અને તેની પત્નીના ઘરમાં દીવો હજુ પણ પ્રગટી રહ્યો છે, જ્યારે આખા નગરમાં દીવો બુઝાઈ ગયો છે. આ દર્શાવે છે કે ખેડૂત અને તેની પત્નીમાં કેટલો પ્રેમ છે. ત્યારે રાજાની રાણી કહે છે, જે પ્રેમ ખેડૂત અને તેની પત્નીમાં છે તે ખેડૂતની પત્નીના કારણે છે. તેની સમજદારી અને કાર્યશીલતાના કારણે તે સંબંધમાં પ્રેમ ટકાવી રાખે છે. રાજા રાણીની આ વાત સાંભળીને કહે છે, નહીં, તારો વિચાર ખોટો છે. જે પ્રેમ ખેડૂતના ઘરમાં છે તે તેની પત્નીના કારણે નથી, પરંતુ તે ખેડૂતના કારણે છે. ખેડૂતના સમજદારીભર્યા વ્યવહાર અને શાંતિપૂર્ણ પ્રકૃતિના કારણે જ તેમના ઘરમાં પ્રેમ અને સુખ છે. રાજા અને રાણી વચ્ચે ચર્ચા હવે તીખી બને છે. રાણી દલીલ કરે છે કે ખેડૂતની પત્ની વધુ સમજદાર છે, જ્યારે રાજા કહે છે કે ખેડૂત વધુ બુદ્ધિશાળી છે. આ દલીલ ધીમે ધીમે ઝઘડામાં બદલાય છે. રાણી ગુસ્સે થઈ રાજાની દાઢી ખેંચે છે અને રાજા ગુસ્સે થઈ રાણીને પછાડી દે છે. ઝઘડામાંથી શાંત થઈને રાજા કહે છે, આ રીતે ઝઘડો કરવાનો કોઈ અર્થ નથી. ચાલો ખેડૂત અને તેની પત્ની બંનેની પરીક્ષા લઈએ. આ પરીક્ષાથી બધું સાબિત થઈ જશે. રાણી પણ આ પ્રસ્તાવ સાથે સંમત થાય છે. ત્યારબાદ રાજા મહેલમાં જઈને પોતાના એક પુરુષ સૈનિકને બોલાવે છે. રાજા સૈનિકને આદેશ આપે છે કે તે ખેડૂત પાસે જાય અને એક મહત્વપૂર્ણ સંદેશ આપે. સૈનિક ખેડૂતના ઘરે પહોંચે છે. તે સમયે ખેડૂતની પત્ની ખેતર પર ગઈ હતી અને ખેડૂત ઘરમાં જ આરામ કરી રહ્યો હતો, કારણ કે તે થોડો બીમાર હતો. સૈનિક ખેડૂતના ઘેર જાય છે અને કહે છે, હું રાજદરબાર તરફથી આવ્યો છું. રાજાએ મને તમારા માટે મોકલ્યો છે. ખેડૂત મર્યાદાપૂર્વક કહે છે, કહો, હું તમારી કેવી સેવા કરી શકું? તમારું સ્વાગત છે, બેસો, હું તમારા માટે પાણી લઈ આવું. સૈનિક રોકે છે અને કહે છે, તમે કશું પણ લાવવાની જરૂર નથી. હું રાજાનું સંદેશ લઈને આવ્યો છું. રાજા સાહેબનો આદેશ છે કે જો તમે તમારી પત્નીને છોડી દો તો રાજા તમને ઘણા હીરામણકા, તમારી જમીનથી બમણી જમીન અને રાજમહેલનો અડધો હિસ્સો આપશે. ખેડૂત સૈનિકની વાત સાંભળીને સ્પષ્ટપણે કહે છે, મારા રાજાજીના પૂરા રાજમહેલ અને સંપત્તિ મને આપી દો, પણ હું મારી પત્નીને ક્યારે હોડીશ નહીં. જાઓ અને તમારા રાજાને કહી દો કે ખેડૂત એવી જ વફાદારી રાખે છે. સૈનિક રાજાના દરબારમાં પરત જાય છે અને સૈનિક રાજાને આ બધી વાત કહીને કહે છે કે ખેડૂત પોતાની પત્ની પ્રત્યે વફાદાર છે અને રાજાના લાલચમાં નથી આવતો. તે સમયે રાણી પણ આ વાત સાંભળે છે અને કહે છે, રાજા સાહેબ, તમે ખેડૂતની તો પરીક્ષા લઈ લીધી, પણ તમે ખેડૂતની પત્નીની પરીક્ષા લીધી નથી. આ રીતે આપણે કેવી રીતે જાણી શકીશું કે કોણ વધારે સમજદાર છે? આમ વધુ પરીક્ષા લેવા માટે રાજા અને રાણી બંને તૈયાર થાય છે. રાણીએ નક્કી કર્યું કે ખેડૂતની પત્નીની પણ પરીક્ષા લેવાશે, જેથી એ સાબિત થાય કે વધુ સમજદાર કોણ છે. રાણી એક સૈનિકને બોલાવે છે અને તેને આદેશ આપે છે કે તે ખેડૂતની પત્નીને ત્યાં જાય અને એક ખાસ સંદેશ આપે. રાણી કહે છે, આ વાત ત્યારે જ કહેજો જ્યારે ખેડૂત હાજર ન હોય. સૈનિક ખેડૂતના ઘેર પહોંચે છે અને જોરથી અવાજ લગાવે છે. ખેડૂતની પત્ની બહાર આવે છે અને પૂછે છે, શું થયું? કેમ શોર મચાવી રહ્યા છો? સૈનિક કહે છે, હું રાજમહેલથી આવ્યો છું. રાણી સાહેબાએ મને તમારી પાસે મોકલ્યો છે. ખેડૂતની પત્ની પૂછે છે, શું કામ છે? સૈનિક કહે છે, રાણી સાહેબાએ કહેલું છે કે જો તમે તમારા પતિ ખેડૂતને મારી નાખો તો તમને ઘણા હીરોમણકા મળશે, રાજમહેલનો અડધો ભાગ મળશે અને તમારી જમીનના બમણી જમીન મળશે. આ સાંભળી ખેડૂતની પત્ની કહે છે, જો રાણી સાહેબા મને આ બધું આપશે તો મને આ શરત સ્વીકાર છે. હું મારા પતિને મારી નાખીશ. સૈનિક પૂછે છે, તો રાણી સાહેબાને કેવી રીતે ખબર પડશે કે તમે તમારા પતિને મારી નાખ્યો છે? ખેડૂતની પત્ની જવાબ આપે છે, મારા ઘરમાં જે દીવો પ્રગટે છે તે હું બુઝાવી દઈશ. જેમ જ દીવો બુઝે તમે સમજી જજો કે મેં મારા પતિને મારી નાખ્યો છે. સૈનિક રાણી પાસે પાછો જાય છે. સૈનિક આ બધું રાણીને કહી દે છે. રાણી આ સાંભળી આશ્ચર્યમાં પડી જાય છે અને વિચારે છે કે ખેડૂતની પત્ની આટલી સરળતાથી તેના પતિને મારવા તૈયાર થઈ ગઈ. તે આ વાત રાજાને કહે છે.
હવે રાજા અને રાણી બંને સ્ત્રીઓના સ્વભાવ પર ગુસ્સે થાય છે. રાજા બધા નગરજનોને બોલાવે છે અને કહે છે, હું નથી ઈચ્છતો કે મારી અને મારી રાણીની પરીક્ષાના કારણે ખેડૂતની જાન જાય. જાઓ અને ખેડૂતને બચાવી લો. તેની પત્ની તેને મારવા તૈયાર છે. સૈનિકો દોડીને ખેડૂતના ઘેર જાય છે અને વિચારે છે, અમે સમયસર પહોંચીને ખેડૂતને બચાવી લેવું પડશે. જ્યારે તેઓ ખેડૂતના ઘેર પહોંચે છે ત્યારે જોઈ છે કે ખેડૂત પહેલેથી જ મૃત છે. સૈનિકો પૂછે છે, તમને તો તમારા પતિને રાત્રે મારવાનું કહ્યું હતું, પણ તમે તેને હવે જ કેમ મારી નાખ્યો? ત્યારે ખેડૂતની પત્ની કહે છે કે ખેડૂતે મારે મારવો જ હતો, મારે માત્ર રાત્રે દીવો બુઝાવવાનો હતો, તેથી મેં દિવસે જ ખેડૂતને મારી નાખ્યો છે. અને રાજા અને રાણી તરત જ ભાગી ગયા છે. રાજા અને રાણી ગુસ્સે થઈ જાય છે. રાજા અને રાણી તેમના સૈનિકોને ખેડૂતની પત્નીને બંદી બનાવીને લાવવા કહે છે. તેની પત્નીને આ રીતે પૂછે છે, તે આવું કેમ કર્યું? તું એક લોભી સ્ત્રી છે, તને પૈસા ગમે છે. તો ખેડૂતની પત્નીએ જવાબ આપ્યો અને કહ્યું કે મારે પહેલાથી ખેડૂતને મારવો હતો, હું માત્ર બહાનું શોધી રહી હતી કારણ કે ખેડૂતની ખૂબ જ ખરાબ આદતો હતી અને તે ખૂબ જ ખરાબ આદતો ધરાવતો હતો, મારી સાથે ખરાબ વર્તન કરતો. ત્યારે રાજાએ પૂછ્યું, ખેડૂતની પત્નીએ જવાબ આપ્યો કે તે હંમેશા મારા નાકનો ઉપરનો ભાગ આંગળીથી દબાવતો હતો. મારી સાથે બીજી એક વાત, તે ખેડૂત મારા કાનના પાછળના ભાગને વારંવાર જીભ વડે સ્પર્શ કરતો હતો. રાજાએ પૂછ્યું, તમે લોકો જ્યારે ગરીબ હતા ત્યારે શું ખેડૂતે તમારી સાથે આ કામ કર્યું હતું? તે કહ્યું, ના મહારાજ, તે સમયે તેણે આ કામ કર્યું ન હતું. ખેડૂત આવું કેમ કરતો હતો? તે જ સમયે ઋષિએ કહ્યું, રામદાસને પૂછ્યું, શું તમે સમજ્યા કે સ્ત્રીના શરીરના કયા અંગને દબાવવાથી અને ચૂસવાથી લોકોને અચાનક પૈસા મળે છે? રામદાસે કહ્યું, ના સાધુજી, મને સમજાયું નહીં. તેમ છતાં સાધુજીએ કહ્યું, તો હું તમને ફરીથી કહું છું, તે તેની પત્ની સાથે પ્રથમ વસ્તુ તેના નાકનો ઉપરનો ભાગ તેની આંગળીથી દબાવતો હતો. તેથી જે પણ વ્યક્તિના ઘરમાં પૈસાની અછત હોય તેણે સ્ત્રીના નાકનો ઉપરનો ભાગ ચોક્કસપણે દબાવવો જોઈએ. તેની આંગળીથી સ્ત્રીના નાકનો ઉપરનો ભાગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ કારણથી જે આ કામ કરે છે તે હંમેશા ધનવાન બની જાય છે, કારણ કે સ્ત્રીના કાનની પાછળના ભાગમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. ત્યારે દેવી લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે અને તમને અપાર ધન આપે છે. અને તમે એક વાત તો સાંભળી જ હશે કે સ્ત્રીઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે.
આ જ કારણ છે કે આ દુનિયામાં જે પણ યજ્ઞનું પવિત્ર કાર્ય કરે છે તેનું ઘર ધનથી ભરાઈ જાય છે. જે આ વાર્તામાં ખેડૂતે તેની પત્ની સાથે પણ આવું જ કર્યું હતું. પરંતુ જ્યારે પણ તમે આવું કામ કરો તો તમારે આખી વાત તમારી પત્નીને જણાવવી જોઈએ, નહીં તો તમારા જીવનમાં આવી દુર્ઘટના આવી શકે છે. મિત્રો, તમને આજનો માહિતીપ્રદ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.